શું કહેતા હતા?
બરાબર. આપણે જો તાપવા જોડતી ના મારી વાત.
હા, એટલે રોજના મહેમાન છો પણ મહેમાન. Welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે વાગી ગયા છે 5. આજે આખો દિવસ કંઈ શૂટ નથી કર્યું અને ખબર નહીં શું કૂતરા બોલાવો છો, બિલાડા બોલાવો છો? હે?
નિશો, નિશો.
ઓ, કૂતરા બોલાવો, બિલાડા બોલાવો છો?
એ તમારી ઓડિયન્સ નક્કી કરશે.
લે.
નિશો.
આવું તો કૂતરા બોલે, કૂતરાને પેલા બચ્ચાઓને એવું બોલે.
બોલ તો નિશો, નિશો.
ઓ તારી.
નિશો, બોલ તો, બોલો. કેટલી મહેનત લાગે છે બોલવા. કૂતરો બોલ્યો હવે. નિશો, અલ્યા.
ના મજા આવી, ખિડકી આવી. અત્યારે વાગી ગયા છે 7:15 ને જમવાનું થઈ રહ્યું છે અમારું રેડી. ખુશી, આજે શું બનાવવાનું છે જમવાનું?
કઈ નહીં, દહીં તિખારી અને ભાખરી.
અને બીજું બસ.
સવારનું દાળ ભાત પડ્યા છે આજે, તો ભેગા વઘાર દઈશ, એટલે ડુંગળી મરચાં ને બધું
ઓકે. હમ હમ હમણાં
ચાલી જશે. એ ખાવાની ઈચ્છા જ નહીં થતી ને.
કેમ?
ઠીક વાતો.
નિશુને સારું નહીં એટલે એને બહુ કચકચ કરે છે.
બહુ જ કચકચ કરે છે એના. એ કઈ હરખું ખાય ને તો આપણને ઈચ્છા થાય એમ.
યસ, એની તબિયત બહુ જ ખરાબ છે. દવા એની કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ છે. નાસ બી અપાયો છે એટલે એના નાસના હિસાબે થોડો કફ છૂટો થયો એવું લાગે છે. જોઈએ, હજી 2 દિવસ રાહ જોવાની કીધી છે ડૉક્ટરે, નહીં તો ફરીથી એને દવાખાને લઈ જવો પડશે. હેને ખુશી? સો કંઈ નહીં.
કઈ નહીં, થઈ જશે સારું.
યસ. નિશુ, કેવું છે મમ્મી તમને?
સારું છે.
સારું છે ને? બસ, આપણે સારું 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 જ હોવું જોઈએ, હેને નિશુ? શિવ ધનુષ કો. નિશુ અત્યારે રામાયણ જોઈ રહ્યો છે. એટલે આમાં ના નાચવાનું હોય બેટા, આમાં રાધે રાધે કરવાનું હોય. આમાં ના નાચવાનું હોય નિશુ.
એ તો ખોરામાં ઉતરો એવો બેસી ગયો છે.
એવું જ કરે છે, રાતે બી ઘણી વાર ઊંઘમાંથી ઊભો થઈને રમવા મળે.
મેં કીધું પડ્યો હમણાં, પણ પડ્યો નહીં, બેસી ગયો છે લપકો લગાવી.
લે, રિમોટ ગયું, રિમોટ ગયું ભાઈ. શું બાબા, બેટા સારું નહીં, તે ના જવાય નીચે.
થોડી વારમાં ક્યાંય રમવા પડે ને, થોડી વારમાં હમણાં રડવાનું આવી જાય. હે નિશુ? ચલો બાબા, આજે નિશુ બાય.
બોલો.
આજે
કઈ અહીંયા નીચે તમારું જ બેઠી બેઠી.
ડેડી જાય. ઓકે બાય નિશુ, ડેડી જાય.
સારી છે ને?
આજે આજે બાય. જમવાનું થઈ ગયું છે રેડી, દહીં ભાખરી અને મમ્મી બીજું શું છે આમાં?
દાળ ભાત વઘારેલા.
વઘારેલા દાળ ભાત. ફટાફટ જમી લઈએ.
આપણે વઘારી એવા નહીં હો, ખુશીએ વઘાર્યા છે.
તો અલગ છે, કઈ નહીં, ટેસ્ટ કરીશું આજે. જો ફટાફટ જમી લઈએ.
અમે દાળ ભાત ખાઈ જાઓ.
અત્યારે અમે લોકો જમીને થઈ ગયા છીએ ફ્રી. ખુશી ખબર નહીં શું કરી રહી છે, વિડીયો એડિટ કરી રહી છે.
એ પકડ, ચલો.
અને અમારા ઘરે બે મસ્ત મહેમાન આવ્યા છે.
હવે અમે રોજના મહેમાન થઈ ગયા.
હા, એટલે રોજના મહેમાન છો પણ મહેમાન મહેમાન કહેવાય.
આજે લાલાની નવી નવી વાવા પહેરાવશું.
તો મહેમાન કે નિવાસી તો કરો.
આજે લાલાનો નવો નાઇટ ડ્રેસ આવ્યો છે.
એવું છે, લાલાનો નવો રાઈટ ડ્રેસ આવ્યો છે. નિશુ અને મમ્મી બંને લાલાને હાલી કરાવવા ગયા છે ને.
એ બી ચલ મારી
સૌથી પહેલો તો નિશુ જ જાય.
એ જાય.
એને બહુ ભરભડ્યો.
હું બોટની નવી.
એને એટલો પ્રેમ છે લાલુથી. મમ્મી,
કેમ કેવો બેહી ગયો ખોણામાં જો ને. એ નિશુડા શું કરે બેટા?
નાઇટ ડ્રેસ, નવો નવો નાઇટ ડ્રેસ.
આ લાલુનો નાઇટ ડ્રેસ છે અને એને જો આ વીખી નાખો.
અચ્છા, શું વાત છે, આજે તો મસ્ત રેડી થયા છે ને લાલુ.
લાલુ નજર લાગી જશે તો તું કર.
થો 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 થો, મારા લાલુને નજર લાગી જાય છે ભાઈ બહુ.
નિશુ બેટો, નિશુ આજ મેં પીનો મારી છે અહીંયા, સોરી, વાડામાં મિસ કર.
અચ્છા, સો અત્યારે વાગી ગયા છે 9:45 થવાયા છે.
સુવાનો ટાઈમ થઈ ગયો છે
કોના? નહીં નિશુનો?
મારો.
અલ્યા ઓલે ખબર જ રિયલમી ના ને.
આપણે જવાનું છે ક્યાંય? નથી જવાનું?
ડિપેન્ડિંગ.
Gold is gold.
On Nishu એસા ક્યાં? અત્યારે આ કંસ મામા આયા છે નિશુને રમાડવા માટે.
એ કંસ નહીં, કંસ તમે કદાચ તમે મામા બનશો, તમે કંસ મામા બનશો.
તો શકુની છે કે આ શકુની હે?
मेरे बच्चे
શકુની નહીં, કંસ.
તો શું છે?
आया है मेरे बच्चे को.
બોલજો તો.
તો શું છે? હું કંસ મામા બનીશ એમ? કઈ વાંધો નહીં, અમે કંસ મામા તો કંસ મામા. હજી બનવા જ દે, હજી બનવા તો દે મામા.
હા દો, હા દો.
હે હે ઋષિક, સાચી વાત ના?
ચૂપ.
તો સોનાની ચેન લાવવાનો છે નિશુ માટે.
હાય હાય હાય. હે ઋષિક,
હું પોતે સોનું નહીં પહેરતો.
અરે પછી એવું ના થાય, સોનાની ચેન લેવાના પૈસા જીજાજી જોડથી લઈ જાય.
તો લાવ કે
એ સુંદર,
એ શું છે? એ હે કરું છું.
ઓ સુંદરલાલ, ઓ સુંદરલાલ,
હું મારી કરાયેલો જોડે જોડે.
જો. સુંદર સુંદર, એની માના દયા અને સુંદર બે ભેગા થઈને
તોલાની મારી ને અડધો તોલાની આની. એ ટપુ,
હું તો કહી દઈશ કે હા ભાઈ, આપવા પડે.
શું આપવા પડે.
સામે નિશુની નહીં લાવતો
તાર થાય એવું? તાર થાય એવું?
વાહ,
નહીં ઋષિક, સામે નિશુની નહીં લાવતો કે મારી લાવો છો તો.
ખરા. હા ભાઈ બેન ખરા, પાકા પાકા.
તો જો 1.5 તોલાની કરાવવાની, બરાબર?
ના ના,
તારી, મારી, નાની ત્રણેયની થઈને 1.5 તોલાની કરે, આપણે વધારે નહીં કરે.
પેલા કશું.
બોલો, ઓ શું કહેતા હતા? ઓ નંદ, શું કહેતા હતા?
એ જુઓ, આપણે બે તો આપવા જોથી લાખ રૂપિયા લઈ લઈએ, બરાબર છે?
પછી
હજુ ભરાયું લે.
ઓ બાપા, બચકું ભરી લીધું. શું કેવું ઋષિ તારું?
શું કહેતા હતા?
બરાબર. આપણે જો તો આપવા જોડથી ના, મારી વાત ઓફર પેલા.
તને દુપટ્ટો આલ દે, તારી બધી વાત સાંભળશે.
ઓફર 50,000 તારા નહીં, 25 તારા, 75 મારા.
પછી તારા 75.
અલા, એ તો પૂરા કરોડો માંગશે.
દત્તલોલ દત્તલોલ.
એને દુપટ્ટો આલ દે ને ભાઈ. અલા, શું કરે છે નિશિયો?
પણ જો કે તને બોધી દે લાય.
બસ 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 બસ, દુપટ્ટો આલ દેવા દે.
એ ભાઈ, એવું ના કરો મા દીકાન.
બોધી દે, બોધી દઉં હું આજે.
હા,
મા દીકાને એવું નહીં કરવાનું.
તમારા દીકો જો ને કેલ કરે છે અત્યારે અડધી રાત. એને એવું છે કે મારા મોઢામાં રૂમો જો.
હે
હા હા, કશું છ નહીં, એના હરવર થાય છે એટલે એવું કરે.
એ મોઢામાં કંઈક છે I think.
જો બીજું મેં હાલા કરે ને. હા
દાડા જટીયો ખેંચી નાખશે.
બેટા, હાલા કરે ને મમ્મા. નિશુ મને હાલા કરે ને, હાલા કરે.
એને પોતાના હાલા આવે ને તને ક્યાંથી હાલા કરાવે?
નકરો હિંગ ઘંટા યાર.
હે ભાઈ, શું કહેતો તો તું કે 15 તારીખે?
બસ કીધું એ લાખ રૂપિયા અમારે લેવાના, 25,000 એના, 75 મારા.
અરે એ નહીં કહેતો, તે ગઈકાલ કંઈક ફોન કર્યો તો રજા માટે, મળી ગઈ ને?
એ તો રજા તો પાકી થઈ ગયા, મળી ગઈ રજા.
બસ તાર.
રજા તો પાડે જ ને ભાઈ, એનો બર્થડે છે.
એ
અને માફ તો મામીને લઈને આવવાનો છે.
અરે આપડા
ના, શેની મામી? હજી કોઈ
એની મામી.
સુંદર માટે બાવરી હોદવાની હતી કંઈક, મામી કહેતા તે.
મામી નહીં. સુંદર માટે બાવરી નહીં લે તો પેલા બાઘાની બાવરી.
અરે બાઘાની
હા હા, સોરી.
બાઘી ના બાઘો નહીં.
સુંદર માટે તો કોઈ છે જ નહીં. એ નિશુ, નો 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 નો, તું વાઈફાઈ બંધ થઈ જશે મારે.
સુંદરની સુંદરી હોદવાની છે.
આપણે ગમે એ હોય, હારી હોવી જોઈએ. માર મામી કેમ કરવી જોઈએ. ઋષિક કેમ નહીં કરે ને તો ચાલશે, પણ માર મામી કેમ એમ કરવી જોઈએ.
બરાબર. ભાઈ, તારું શું કેવું છે? તારું નહીં કે ચાલશે?
110%.
સાચી વાત.
બસ મને ખબર હોય ને, અને મારી મામી કેમ કરશે ને એટલે બેડો પારે.
જો મામી લાવવાની આપણે યાર.
તો કોઈ આપણે સુંદરના સાઈઝની કોઈ હોય તો.
ના ના, નાની સાઈઝ ચાલશે, અમે શરીર ઘટાડી દઈશું. નહીં નહીં,
તો બસ કઈ નહીં, આ મારો ભાઈ છે, મારા મામાનો દીકરો છે. હું કહું છું કે મારા મામા નીચે રહે છે. હવે રીસુડા, એવું ના કર.
પોટલી પી ગઈ એમ કરાવી લેવું.
જો ક્યાં જડશે.
આ છે ને, આ ભાઈ છે ને, પેલા મારો ફ્રેન્ડ હતો આ ભાઈ.
અને આને જ પૂછ્યું તું, મેં લવ સ્ટોરીમાં નતો કીધું મેં કે નિકેશે પૂછ્યું તું.
પછી મારો હા, એ આજ ભાઈ.
અને ઋષિક શરીર ઉતાર દેશે, એમાં કઈ વાંધો નહીં.
અને હવે મારો સાળો થઈ ગયો.
અને તારે કઈ કેવું?
ના, મારે કશું નહીં.
નિકેશ તો ભાઈ, એ તો નિકેશ ભાઈ જ કે છે, હજુય નિકેશ ભાઈ કે છે.
હા, હજી બી મને નિકેશ ભાઈ જ કહે છે, પણ પહેલેથી એ
શું સપા
જી ભાઈ,
જીભ પડી ગઈ છે. કેમ કે એ કેટલો નાનો હતો ખબર?
તગારામ બેહાડ્યો તો ત્યારે
તગારામ બેહાડે તો મેં એને, ત્યારથી હું એને ઓળખું છું. એટલે I think એ વખતે આઠમા કે
છોડી નહીં ના.
અહીંથી જતો ને સીધો મેં ઠોકાય
નવમામાં તું ભણતો તો રૂસલા?
જો સાંભળો સાંભળો સાંભળો, જે
નવમાં.
નવમામાં ભણતો હતો, હા.
છોકરી ઋષિકને હા પાડશે ને એનું હું મારું આ ફેવરેટ વાળું બ્રેસલેટ આપી દઈશ.
હો.
બરાબર, સોનાનું નહીં, તમારા નસીબ રહેશે, તમે અમારા ઘરમાં આવશો તો સોનાનું મળશે. હે ઋષિ, બરાબર ને?
બરાબર.
તું કહી દે હેડ.
હો, સોનાનું. પૈસા હશે તો મળશે.
વોટ સોનાનું? નહીં તો?
નહીં તો નહીં મળે.
નહીં તો નહીં મળે.
હા, તો બરાબર.
સવાલ જ નહીં ને.
નહીં તો બે ટાઈમની ખીચડી તો બાકી.
ના, ખીચડી નહીં, સારું ખોરાક.
હા.
સારું બને છે રોજ અને મામી હાથનું ખાવાનું.
અરે.
ઓ બાપા.
હા, એ તો તમે હોટલ ને ભૂલી જાઓ, મામી જમવાનું બહુ જ મસ્ત બનાવે છે.
એ
અરે નહીં બોલ ને, ઊંઘવા દે.
સર આવડા.
બસ.
નિશુ, આ કોણ છે? નિશુ, આ કોણ છે?
તો નિશુભાવ, હાલી કરવાની બેટા? નિશિવ, અરે હાલી હાલી કરવાની છે? કંઈ લાગતું નથી કે નિશિવ હાલી કરે એવું હજી. સો કંઈ નહીં, એની જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરીશું. સો બીજું કંઈ નહીં. ઋષિક માટે કંઈક છોકરી ગોતવાની વાત કરતી હતી ખુશી, શું કહેતી હતી તું બોલ.
કઈ નહીં, કોઈ છોકરી હોય ઇન્ટરેસ્ટેડ તો અમને કહેજો, મારા ભાઈ માટે પહેલવાન છે અને એક કોઈ બી છોકરી આમે એક હાથે ઊંચી કરી લેશે.
હા, બરાબર.
પણ સાચવશે બહુ. તો બસ કઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય
તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
શું સર, પણ
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.